હારીજમાં ભૂગર્ભ ગટરની કામગીરીને લઈ પાલિકામાં આરટીઆઈ માહિતી માંગવામાં આવી. હારીજ નગરપાલિકા દ્વારા સોમનાથ નગર વિસ્તારમાં ભૂગર્ભ ગટર લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક રહીશો દ્વારા સમગ્ર હારીજ શહેરમાં ભૂગર્ભ ગટરની કામગીરી સંતોષકારક ન હોય, અનેક વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યા યથાવત હોય, નગર વિકાસ કમિટી દ્વારા પાલિકા ચીફ ઓફિસર પાસે રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ નગર વિકાસ કમિટી દ્વારા સોમનાથ નગર વિસ્તારમાં ફેઝ 2 ગટર લાઇનની કામગીરી સોમનાથ નગર વિસ્તારમાં શરૂ કરાતા પાલિકા ચીફ ઓફિસર પાસે માહિતી અધિનિયમ મુજબ માહિતી માંગવામાં આવી હતી. નગરપાલિકામાં આરટીઆઈ કરવામાં આવી છે, જે ગટર લાઇનનું ફેઝ 2નું કામકાજ કે સોમનાથ નગરમાંથી શરૂઆત કરવામાં આવી છે, જે કામમાં ભ્રષ્ટાચારની રાડ ઉઠવા પામી છે. જ્યારે ધ્યાનમાં લઈ નગર વિકાસ કમિટી દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે અને માહિતી અધિકારી પાસે ફેઝ 2નો ટેન્ડરિંગ કામ, ગટર લાઇનનો ટોટલ નકશો અને કામકાજ કઈ કંપનીને અને કેટલામાં આપેલું છે તેની સંપૂર્ણ માહિતી આરટીઆઈ દ્વારા માંગવામાં આવી છે. જેની માહિતી જો નગરપાલિકા 30 દિવસમાં ન આપી શકે તો કમિટી દ્વારા પાલિકા નિયામક શ્રી અને મુખ્યમંત્રી શ્રી સુધી પણ રજૂઆત કરવામાં આવશે. બ્યુરો ઓફિસ સમી.